તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો, જેમાં મણિનગરમાં બળવંતરાય ઠાકર હોલ ખાતે નયનનું બેસણું રાખવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પહોંચ્યા હતા. વિદ્યાર્થીની હત્યાની ઘટનાથી વાલી મંડળમાં પણ ભારે રોષ જોવા મળ્યો. હત્યારાને કડકમાં કડક સજા થાય તેવી વાલીઓએ માંગ કરી છે. આ શાળામાંથી બાળકનું એલસી કઢાવી લેવું જોઈએ, કોઈએ આ શાળામાં બાળકને રાખવા જ ન જોઈએ તેવું વાલીઓ કહી રહ્યા હતા. જવાબદાર શાળા સંચાલકોને પણ કડક સજા થાય તેવી વાલીઓની માંગ છે.
શાળામાં જે શાળાના વાલીઓથી લઈને વિદ્યાર્થીઓ લઈને સમાજના અને અનેક લોકો મણિનગર આખું ઉમટી પડ્યું છે. ખાસ દુઃખદ ઘટના છે, હજી પણ લોકોમાં આક્રોશ છે. સતત ત્રીજો દિવસ છે, શું કહેશો? ખાસ ખૂબ જ દુઃખદ ઘટના છે, હજી પણ કેવો આક્રોશ છે, શું માંગ છે? ખાસ આપ પણ વાલી છો ત્યારે.
એક વાલી તરીકે કરતા એક મા તરીકે હું જવાબ આપીશ કે આ આક્રોશ રહેશે અને જ્યાં સુધી ન્યાયતંત્ર અથવા સરકાર દ્વારા ન્યાય કરવામાં નહીં આવે ત્યાં સુધી આ આક્રોશ ઠંડો પડશે બી નહીં અને પડવા બી નહીં દઈએ. કારણ કે પણ એક બીજી વસ્તુ હું તમને કહેવા માંગીશ કે ન્યાયતંત્રનો ખૂબ ખૂબ આભાર કે આજે સાચા અર્થમાં એ લોકોએ સ્કૂલ સમક્ષ એની બેદરકારી અને અદેખાઈ સમક્ષ એ કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે, જે સાચા અર્થમાં નયનને શ્રદ્ધાંજલિ છે. તો એની માટે હું ખૂબ ખૂબ આભારી છું.
હકીકતમાં જોવા જઈએ તો આ સ્કૂલમાં જો કે બાળકોને મોકલવા જ ના જોઈએ, કેમ કે બાળકોના ભવિષ્યનો સવાલ છે. કેમ કે આ સ્કૂલોની અંદર તિલક કરવાની એક તો ના પાડી રહ્યા છે. હવે કોઈ રાખડી કે કોઈ ધાગો કે દોરો હિન્દુ ધર્મની પરંપરા રીતે બાંધીને આવે તો આ સ્કૂલના ટ્રસ્ટી એવું કહી રહ્યા છે કે આ આમાં નહીં યોગ્ય આવે, તમારે બાંધીને નહીં આવવાનું. એટલે આ સ્કૂલનું ભવિષ્ય જો કે બાળકોની અંદર આ સ્કૂલમાં આ બાળકોનું ભવિષ્ય કંઈ જ નથી. જો આ લોકો હિન્દુ ધર્મને ના સ્વીકારતા હોય તો આ સ્કૂલ શું કામની? આ સ્કૂલ શું કામની આ લોકો હિન્દુ ધર્મને ના સ્વીકારતા હોય તો? હવે કાલ ઉઠીને આ લોકો એમ પણ કહે છે કે કે આવવાનું નહીં આ સ્કૂલમાં, આવી રીતના પ્રવૃત્તિ નહીં કરવાની. બાકી આ સ્કૂલની અંદર આ બધી પ્રવૃત્તિ ચાલે છે તો ત્યાં આ લોકો ધ્યાન દોરતા કેમ નથી? અમારી એક જ માંગ છે અને આ સ્કૂલ હંમેશા માટે ખુલવી ના જોઈએ.
હું એટલું જ કહેવા માંગીશ કે હું પણ પોતે બે બાળકોની માતા છું. અત્યારે જે પ્રશ્ન ચાલી રહ્યો છે એની સામે એટલા સરકારે કડક પગલાં લેવા જોઈએ કે ભવિષ્યમાં આ રીતે કંઈ પણ થાય નહીં. નયનનું અત્યારે મોત થઈ ગયું છે, પણ એને ન્યાય ચોક્કસથી ચોક્કસ મળવો જોઈએ અને એની સામે ગંભીરથી ગંભીર પગલાં લેવા જોઈએ. બસ એટલું જ કહીશ. અને આ સ્કૂલમાં એડમિશન દરેકે રદ કરી દેવા જોઈએ. એક વાલી તરીકે હું એટલું જ કહેવા માંગીશ.
લોકો અત્યારે હાલ આઘાતમાં છે, સાથે વાલીઓ પણ એક જૂથ થઈને કહી રહ્યા છે કે આ શાળામાંથી હવે પોતાના બાળકોને ઉઠાવી લેશે અને ખાસ શાળા સંચાલકો સામે કાર્યવાહી થવી જોઈએ. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.